નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 26 જુલાઈ 2024 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો ખાસ કરીને આજે કપાસ બજાર કેવું રહી શકે છે અને સાથે સાથે વાયદા બજાર કઈ રીતે ચાલી શકે છે તેની માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને WhatsApp અને telegram ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જે ફોલો કરી લેજો, જેથી તમને અવનવી માહિતી મળી જશે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ MCX વાયદાની, તો MCX વાયદાની કરંટ પ્રાઇસ આપણે વાત કરીએ તો 54,700 રૂપિયા ચાલી રહી છે. ગઈકાલે 900 રૂપિયાનો ઘટાડો અને આજે મિત્રો વાત કરીએ તો 600 રૂપિયાનો ઘટાડા સાથે MCX વાયદો જે ઓપન થયો હતો ત્યારે 55,310 સાથે ઓપન થયો. ત્યારબાદ વાત કરીએ ઘટાડાની તો 53,160નો લો માર્યો અને 55,600નો હાઈ સાથે અને અત્યારે કરંટ પ્રાઇસ 54,700 અને 640 પોઈન્ટના ઘટાડા સાથે ચાલી રહ્યો છે. કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. એવરેજ વાત કરીએ કપાસ બજારમાં તો કપાસ બજારમાં લઈને આપણે વાત કરીએ તો 20થી 25 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ ઘટાડાની તો સૌથી ઊંચા ભાવ આપણે રાજકોટની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે અને આશા છે કે ભવિષ્યમાં પણ આવા જ ભાવ ચાલે અને 1560થી લઈને 1590 અથવા તો 1600 સુધી ખેડૂતોના કપાસના ભાવ મળે. વાત કરીએ કપાસના સૌથી નીચા ભાવની તો બગસરાની અંદર 1266 રૂપિયા હાલ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ આપણો બીજો વાયદા બજાર એટલે કે ન્યુયોર્ક કોટન વાયદા બજારની, તો કરંટ પ્રાઇસમાં 68.92 ડોલરે ચાલી રહી છે અને મિત્રો ખૂબ જ મંદી જોવા મળી રહી છે. ગઈકાલે 67 ડોલર સુધી પહોંચી ગયો હતો, પરંતુ આજે વાત કરીએ તો ફરી એકવાર તેજી પકડી છે અને 69 ડોલરની ખૂબ જ નજીક છે અને આશા છે કે જ્યારે આજે ક્લોઝ કરશે ત્યારે 70 ડોલર સુધી પહોંચી જાય, જેના કારણે વાયદા બજાર એક સ્ટેબલ રહે તો બજાર પણ એક સ્ટેબિલિટી જોવા મળતી હોય છે. કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં કપાસની 10,000થી 12,000 બેલ વચ્ચે આવક જોવા મળી રહી છે અને મહારાષ્ટ્રમાં વાત કરીએ તો 15થી 20,000 બેલ વચ્ચે આવક જોવા મળી રહી છે અને ઓલ ઓવર ભારતમાં 35,000 બેલ સુધીમાં આવક જોવા મળે છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરી જે આજનો આપણો લાસ્ટ સેગમેન્ટ રહેવાનો છે તે જોઈ લઈએ તો એવરેજ ભાવ 7,073 રૂપિયા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4,750 રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7,915 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની આપણી તમામ અપડેટ્સ જે તમને મેં જણાવી દીધેલી છે. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. ઉપરાંત જે પણ માહિતી હતી એ તમને જણાવી દીધેલી છે. હવે જો કોઈ માહિતી તમારે કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે, ઉપરાંત ભવિષ્યમાં કેવા રહેશે તેના વિશે કોઈ વિડીયો જોતો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. અસ્તુ, જય હિન્દ.